ખેડૂતનો માલ સીસીઆઈ લેતી નથી, પણ વેપારીઓનો માલ સીસીઆઈમાં જાય છે. માત્ર વાતો કરવાથી નહીં, પકડો એને, પકડો અને એની સામે કેસ કરો. કોણ છે વચેટીયો, એને પકડો. આપણા વાળાના આપણા વાળા હોય છે પાછા, એમાં સવાલ નથી. આપણે ખેડૂત છે એટલે ખેડૂતની વ્યથા રહેવાની, અને વ્યથા ભેગા થયા હોય તો ઠાલવે એ બરાબર છે, એની ચર્ચાઓ થાય એ પણ જરૂરી છે. પણ આજે આપણે ભેગા થયા છે એનો મૂળ હેતુ અમારા માજી પ્રમુખશ્રીએ કીધું તેમ આપણા પ્રશ્નોની ચર્ચા થાય, પણ પહેલે આપણો જે મૂળ હેતુ છે બહાર આવે. અધિકારીઓને પણ બોલાવ્યા છે, એટલે અધિકારીઓ પણ આપણને સમજ આપે. રાજ્ય સરકારની યોજનાઓ હોય, એ યોજનાની વાત પણ થાય. સરકાર કૃષિ મેળા કરે છે, કૃષિ મેળામાં પણ આપણને સમજ આપતી હોય છે. ખેડૂત હંમેશા અપેક્ષિત હોય છે. સરકારની યોજનાનો લાભ મને મળવો જોઈએ, મારા ભાઈને મળવો જોઈએ, મારા ગામમાં મળવો જોઈએ. એ કરવા માટે આપણે પોતે મંડળીના મંત્રી, પ્રમુખ, ગામના આગેવાનો બધા ભેગા થઈને જરૂરિયાતમંદ ખેડૂતને એનો ફાયદો થાય એની સવિશેષ કાળજી લેવાની જરૂર પડે. સરકાર તરફથી મળતી ગ્રાન્ટ લિમિટેડ હોય છે અને આપણી જરૂરિયાત વધારે હોય છે અને પરિણામે ના થવાનું થતું હોય છે. એને રોકવા માટે આપણું સહકારી માળખું છે, એ માળખું સક્ષમ છે અને એ બરાબર કામ કરે તો છેવાડાના માનવી સુધી આપણે એને મદદ કરવા માટે જે વિચારીએ છીએ એ થઈ શકે. આ ગુજરાત રાજ્ય એવું રાજ્ય છે કે સૌથી પહેલાં આખા દેશમાં સહકારી માળખાની શરૂઆત ગુજરાતથી થઈ હતી અને આમે ગુજરાત સહકારી માળખામાં અગ્રેસર છે. આપણે બધા વોચ ડોગ થઈને રહેવું પડે. વોચ ડોગ થઈને રહીએ તો જ આપણા કામ ઉકલે. એક મિત્ર વાત કરતા હતા કે ખેડૂતનો માલ સીસીઆઈ લેતી નથી, પણ વેપારીઓનો માલ સીસીઆઈમાં જાય છે. માત્ર વાતો કરવાથી નહીં, પકડો એને, પકડો અને એની સામે કેસ કરો. કોણ છે વચેટીયો, એને પકડો. આપણા વાળાના આપણા વાળા હોય છે પાછા, એમાં સવાલ નથી, બને છે એવું. મેં તો એવા માણસો પણ જોયા છે કે વેપારીને ત્યાંથી જે માલ નીકળે અને એ વેપારી આપણા ખેડૂતોના નામ સાત બાર આઠ બધું મોકલે અને સીસીઆઈમાં આવે, વેચાઈ જાય. સીસીઆઈનો ભાવ ઊંચો હોય એટલે વેચાઈ જાય અને એ ખેડૂત એ વેપારીને પાછો પૈસા ચૂકવતો હોય છે. એવું મેં નજરે જોયું છે ઘણી બધી જગ્યાએ. એવું કરવામાં આપણાવાળા પણ ટેવાયેલા હોય ને, અને પરિણામે આપણે કહીએ કે સીસીઆઈ વાળા કે ખરીદતા નથી. સીસીઆઈની પણ ફરજ છે, એક જ માણસ હોય છે, વધારે સ્ટાફ નથી હોતો, પણ થોડી કાળજી રાખે. વેપારીઓ જે માલ ખરીદે છે એ માલના ભાવ આપણને બધા એમ કે પેલું શું કે કમિશન વટાવ કાપવાનું થાય તો કપાઈ જતો હોય છે. આપણે એમાંથી બચવું હોય તો એક ખેડૂત પુત્ર તરીકે આપણો માલ આપણી સહકારી મંડળીમાં, માર્કેટમાં અને સારા વેપારીઓ તો તેને ત્યાં આપીએ, પણ ખાસ કરીને સહકારી માળખાનો જ ઉપયોગ કરીએ એવી અપેક્ષા રાખું છું. મને મનમાં મનમાં એવું થયું કે જમીનોના દસ આપણે નકલ સાત બાર સાથે તમારે રજિસ્ટ્રેશન કરાવવું. માત્ર બોડેલીને નહીં, અમારો કવાંટ તાલુકો છે, છોટાઉદેપુર તાલુકો છે, નસવાડી તાલુકો છે, જ્યાં એપીએમસી એક્ટિવ નથી, તો એવા ખેડૂતો ક્યાં જશે? કવાંટનો, જેતપુરનો, નસવાડીનો ખેડૂત ક્યાં જાય? એવા ખેડૂતોનું પણ રજિસ્ટ્રેશન અહીં થાય. મોટું દિલ રાખજો, નાનું દિલ નહીં રાખતા. બધા જ ખેડૂતોનો રજિસ્ટ્રેશન થાય એની કાળજી રાખજો. ખાસ કરીને હમણાં મહારાષ્ટ્રમાં સોયાબીનના ભાવ બહુ નીચા છે, આપણે ત્યાં વેપારીનો ભાવ પણ ઊંચા છે. અને જ્યારે સરકાર ખરીદવાનું નક્કી કરશે ત્યારે મહારાષ્ટ્ર તરફનો માલ ગુજરાતમાં નહીં ઘૂસે એની કાળજી સવિશેષ રાખજો. અને આ નવું વર્ષ મારે કોઈ ફરિયાદ નથી કરવી કે બીજી વિચારધારા રજૂ કરવી નથી, પણ આપણે ખેડૂતોને આગળ લાવવા હશે ત્યારે આપણી પાસે જે માળખું છે, સહકારી સહકારી માળખામાં રહીને જેમ બને તેમ ખેડૂતોને વધારે ઉપયોગી થઈએ એવી અપેક્ષા રાખું છું. બિયારણની બાબતમાં આપણે જ ઊંચા ભાવનું બિયારણ લાવીએ છીએ. અંકુરનું જોઈએ મને, કાનો એમ કહે છે કે મને એનએસસીનું જોઈએ. એનએસસી અને ગુજરાત બીજ નિગમ એ આ સહકારી છે, એમાંથી લઈએ, વાત સાચી છે, પણ આપણે તે ઉતારો જે થાય છે એ પરપ્રાંતીય જે કંપનીઓ છે એ કંપનીનો ઉતારો સારો હોય છે, એટલે ખેડૂતો હંમેશા વધારે પાકે એના માટે પ્રયત્ન કરતા હોય છે. એવા ખેડૂતોને પણ આપણે સાચવવા જરૂરી છે. ભાવો કૂદકે ને ભૂસકે વધતા જાય છે. એનું ભાવનું નિયમ નિયમન કરવા માટે રાજ્ય સરકાર પાસે આખું તંત્ર છે. બિયારણના ભાવ નક્કી કરવા હોય, કયા ભાવે લેવું, શું કરવું, એ એ તંત્ર છે. એ તંત્રને સામે પણ આપણે કહેવું પડે. આપણી પાસે ધારાસભ્યશ્રીઓ બેઠા છે, ત્રણ ત્રણ ધારાસભ્યશ્રીઓ છે, તો એમને પણ આપણે કહીએ કે આ રાજ્ય સરકારનું જે નિયમન બોર્ડ છે એમાં પણ રજૂઆત કરીને આપણે એક જગ્યાએ વાત છોડી, વાત કરી અને ભૂલી જઈએ ના ચાલે. જેવા જેવા ને ઠોકર વાગી હોય એવા ખેડૂતો બધા ભેગા થઈને આપણા ધારાસભ્યશ્રીઓ મારફતે સરકાર સુધી, આપણી પાસે અધિકારીઓ બેઠા છે, જિલ્લા ખેતીવાડી અધિકારી, એ બધાના મારફતે આપણે આપણા ખેડૂતોને સારા ભાવ કેમ મળે, સારું બિયારણ કેમ મળે એના માટે પ્રયત્ન કરીએ. અને આ વર્ષમાં બે હજાર એકાસીનું વર્ષ મંચસ્થ પર બિરાજમાન તમામ મહાભોનો ભોગો અને ખેડૂતો, મંડળીના મંત્રીશ્રીઓ, પ્રમુખશ્રીઓ બધાને સારું જાય એવી અપેક્ષા રાખીએ અને આપણે બધા અપેક્ષા રાખીએ કે આવતું વર્ષ સારું જ જાય, આપણો પાક સારો જાય. નહીં તો આ વખતે સારો વરસાદ સારો વરસાદ થયો પણ નુકસાન ભારે ગયું, પાક ઓછો થયો. આપણે ત્યાંના ખેડૂતો સરકારની સામે બાયો નથી ચડાવતા. જે જે નુકસાન થયું હોય એની રજૂઆત પણ ઓછી કરતા હોય છે. પછી આપણે કોઈક જગ્યાએ ભેગા થયા ત્યારે વાતો કરીએ છીએ. આપણે ત્યાં ભારે વરસાદ થયો, ગઈ વખતે પાણી ભરડાનું પાણી ફરી વળ્યું આજુબાજુના ગામમાં, ચુંદીલી તરફના ગામડામાં. કયો ખેડૂત અવાજ ઉઠાવ્યો છે? શા માટે તમે સંગઠિત નથી થયા? મેં સાંભળ્યું છે, ઘણી વખત વોટ્સઅપ પર દેખીએ છીએ કે નેતાઓ શું કરે છે. નેતાઓ મારા સહિત બધા પૂરો ફૂલ ટાઈમ ના હોય, પણ ખેડૂત તરીકે, ગામના સરપંચ તરીકે, કોઓપરેટિવ મંડળીના પ્રમુખ તરીકે, મંત્રી તરીકે આ બધાની જવાબદારી છે કે આપણે ત્યાં જે નુકસાન થયું હોય એની જાણ માર્કેટમાં કરો, મામલતદારને કરો, કલેક્ટરને કરો, ખેતીવાડી અધિકારીને કરવું જોઈએ. નથી કરતા. સાહેબ, તમારે ત્યાં કોઈ રજૂઆત આવી છે? ખેડૂત પાકનું નુકસાન આવી છે? તમે સર્વે કર્યું છે?
હા ભાઈ, જે મોકલાવવાનું હતું જેટલો આખો સોયાબીન છે, અડદ છે, ટૂંકા ગાળામાં બધા.
એ તમારા ગ્રામસેવક મારફતે તમે કરો છો.
હા, એ સર્વે કરાવી.
હા, પણ ખેડૂતનો જે અવાજ છે એ અવાજ આપણે જો વધુ પડતો પહોંચાડવો હોય તો સહકારી મંડળીને માધ્યમ બનાવીને આપણે આગળ વધીએ તો સવિશેષ ફાયદો રહેશે. મને અહીંયા બોલાવી મારું સન્માન કર્યું. તમામ એપીએમસીના પ્રમુખશ્રી સહિત બધાનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય કિસાન.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.